નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ બે બે હજાર પચીસ, વાર ગુરુવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એકવીસથી ઊંચો ભાવ પંદરસો ને છ રૂપિયા, ઘઉં પાંચસો પિસ્તાલીસથી પાંચસો ને ચોરાણું, ઘઉં ટુકડા પાંચસો એંસીથી છસો ને છત્રીસ, તુવેરની વાત કરીએ તો બારસો નેવુંથી પંદરસો રૂપિયા, ચણા નવસોથી એક હજાર પચાસ, અડદ તેરસો ચાલીસથી સોળસો ને પચાસ, મગ તેરસો ચાલીસથી સત્તરસો ને પચીસ, ચણા સફેદ અગિયારસોથી ઓગણીસો ને એંસી, વાલદેશી સાતસોથી એક હજાર પંચોતેર, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો ને અડસઠ, મગફળી જાડી નવસોથી અગિયારસો ને ત્રીસ, મગફળી ઝીણી નવસો ત્રીસથી બારસો ને ચાલીસ, એરંડા બારસો બેથી બારસો ને ચાલીસ, તલી સત્તરસોથી બાવીસો ને નેવું, સોયાબીન સાતસો વીસથી આઠસો ને સત્તર, તલ કાળા છત્રીસો એકથી પાંચ હજાર ને ચિમ્મોતેર, લસણ સાતસો પચાસથી પંદરસો રૂપિયા, ધાણા અગિયારસો ચાલીસથી અઢારસો ને સાઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પંદર રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી બા તેરસો ને ત્રેવીસ, મેથી નવસો પચાસથી બારસો ને બત્રીસ, વટાણા એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર પંચ્યાસી, ડુંગળીની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા, કલોંજી છવ્વીસોથી તેત્રીસો ને પંચાવન. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.